જે જોઈએ છે તમને મળે એ જ આખરે, જે જોઈએ છે તમને મળે એ જ આખરે, શું જોઈએ છે એની ખબર હોવી જોઈએ. નમસ્કાર, Jamawat સાથે હું છું યશ. આજે રઈશ મણિયાર સાહેબની એક ગઝલ તમને સંભળાવી છે. એકદમ સીધી, સરળ અને હૃદયસ્પર્શી ગઝલ છે. કોણે કહ્યું કે લક્ષ્ય ઉપર હોવી જોઈએ, કોણે કહ્યું કે લક્ષ્ય ઉપર હોવી જોઈએ, ડગ માંડવું હો ત્યાં જ નજર હોવી જોઈએ. જે જોઈએ છે તમને મળે એ જ આખરે, જે જોઈએ છે તમને મળે એ જ આખરે, શું જોઈએ છે એની ખબર હોવી જોઈએ. પરપોટા જેવી હસ્તી છતાં હઠ સૌની એ, પરપોટા જેવી હસ્તી છતાં હઠ સૌની એ, હોવા કે ફૂટવાની અસર હોવી જોઈએ. બાળકમાં રોપી જાય છે સ્વપ્નો વિફળ પિતા, બાળકમાં રોપી જાય છે સ્વપ્નો વિફળ પિતા, અતૃપ્ત ઝંખનાઓ અમર હોવી જોઈએ. હંગામી છે નિવાસ છતાં, હંગામી છે નિવાસ છતાં ઘર વિશાળ ખપે, કહેશે કોઈ કે મોટી કબર હોવી જોઈએ. હંગામી છે નિવાસ છતાં ઘર વિશાળ ખપે, કહેશે કોઈ કે કબર મોટી હોવી જોઈએ. સામે છે મોત તોય સતત ચાલતી રહે, સામે છે મોત તોય સતત ચાલતી રહે, આ જિંદગી ખૂબ નીડર હોવી જોઈએ. ભરવા મથ્યો ઘણી રીતે ખાલીપો તો થયું, ભરવા મથ્યો ઘણી રીતે ખાલીપો તો થયું, બસ જિંદગી તો પ્રેમસભર હોવી જોઈએ. કોણે કહ્યું કે લક્ષ્ય ઉપર હોવી જોઈએ, ડગ માંડવું હો ત્યાં જ નજર હોવી જોઈએ.